શહેરના પ્રથમ નાગરિક મેયર ભરતભાઈ બારડે ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયા ગ્રુપમાં સંગઠન દ્વારા દાદાગીરી અને જોહુકમીથી કંટાળી જાહેરમાં આત્મવિલોપનની ચીમકી આપી હતી. આ પોસ્ટ વાયરલ થઈ હતી. આ પોસ્ટ વાયરલ થઈ જતા સમગ્ર શહેર ભાજપ જિલ્લામાં ખળભળાટ સાથે ચકચાર મચી જવા પામી હતી. પોસ્ટમાં મેયર ભરતભાઈ બારડ દ્વારા સ્પષ્ટ રીતે કહ્યું હતું કે તેઓ ચાલીસ વર્ષથી પાર્ટીમાં જોડાયેલ છે અને સામાન્ય કાર્યકરથી મેયર તરીકે પાર્ટીને મને જવાબદારી સોંપી છે, ત્યારે સંગઠનના હોદ્દેદારો દ્વારા તેમનું અપમાન કરવામાં આવતું હોય જેનાથી કંટાળી જાહેરમાં આત્મવિલોપન કરીશ અને સાથે બધાની પોલ ખુલ્લી કરી નાખીશ. મેયર ભરતભાઈ બારડે કહ્યું હતું કે પ્રમુખ કુમાર શાહ એવું કહે છે કે બધું જ મને પૂછીને કરવાનું, કોઈ કામ કોઈને બદલે કે પ્રજાનું કોઈ હિતનું કામ અને પૂછ્યા વગર કરવાનું નહીં. મેયરે કહ્યું હતું કે ગરીબ લારીવાળાને અધિકારી હેરાન કરતા હતા. હું અધિકારીને રૂબરૂ મળીને વિનંતી કરવા ગયો કે ગરીબ માણસને હેરાન ન કરો, છતાં પણ અધિકારી તે લારીવાળાને હેરાન કરતા હતા. આથી મેં તેની બદલી કરી અને તેમના કારણે તેમજ હિમાલયા મોલની સામે ગરીબ માણસો કે તહેવારોના કારણે લારીઓ ઊભી રાખી ધંધો કરે છે, તેમને હેરાન કરી કારણ વગરના ગરીબ માણસોને હેરાન કરવાની વાત હોય તો આ મામલે મેં મારી લાગણી વ્યક્ત કરી અને ગરીબોને હેરાન ન કરવું કહ્યું, પરંતુ શહેર પ્રમુખ કુમાર શાહે જો હુકુમી ચલાવે છે અને બધું જ મને પૂછીને કરવાનું, કોર્પોરેટર પણ મને પૂછીને ચલાવવાનું તેવી નીતિ અને દાદાગીરીથી કંટાળી હું આત્મવિલોપન કરવા જાઉં છું.
તો આપે જોયું તે મુજબ જે પ્રદેશના જે પ્રભારી છે.
મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી, સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી. અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય, એનો અર્થ એવો નથી કે બદ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય, આવી કોઈ વાત નથી. મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા, તો એનો અર્થ એવો તમારે કોઈએ લેવો નહીં.
તો ખાસ કરી જે સોશિયલ મીડિયાની પોસ્ટ છે તેમાં સામે આવ્યું છે કે તમને કંઈક દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, તમને એન can પ્રકારે હેરાન કરવામાં આવે છે, સમગ્ર બાબત શું છે?
કામમાં કામમાં દબાવવાનો છે.
ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ સિનિયર કાર્યકર્તા છું, લગભગ લગભગ પિસ્તાલીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું અને ઓગણીસો અઠ્યોતેરથી હું કાર્યરત છું, કાર્ય કરું છું, શિસ્તબદ્ધ કામ કરું છું. અને પાર્ટીએ એટલે જ મને ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે. અને ભાવનગરનો વિકાસ થાય, ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના હું મજૂરી કરતાં કરતાં અહીંયા મને મેયર બનાવ્યો છે. ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે, મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે.
મેયર મેયર સાહેબ, છતાં આપનો કોઈ આત્મસન્માનને ઠેસ પહોંચે એવી કઈ વાત થઈ છે?
પાર્ટ નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે. કોઈ ફરિયાદ કરવાની અમારો સંસ્કાર નથી, અમારો કોઈ એવો નિયમ પણ નથી.
સર, ખાસ કરી આત્મવિલોપનની ચીમકી આપે આપી છે, શું કહેશો?
સર, ખાસ કરીને વાત કરીએ તમે કોચ.
એ તો મેં ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે, એનો કોઈ અર્થ નથી, બીજો કોઈ અર્થ નથી લેવાનો. મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પાર્ટીના પ્રમુખ, મારા મહાનગરપાલિકાના ચારેય પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું.
મેયર શ્રી, પૂર્વ પ્રમુખ અભય ચૌહાણ, હાલના પ્રમુખ કુમાર શાહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડી આપને દબાવતા હોવાની વાત છે, શું કહેશો?
મારે આવી કોઈ વાત નથી. અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો, તમને હું રોજ પ્રેસ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું. મારી અલગ નીતિ હોય છે, અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી, મને કોઈ કાંઈ કડકાઈ કરતું નથી.
મેયરશ્રી, કાલ પોસ્ટ વાયરલ થયા બાદ ભાવના ભાજપના હાઈકમાન્ડ દ્વારા તમને શું દબાવવામાં આવ્યા છે? આજે કાલે રાત્રેની પોસ્ટ જે છે તે અલગ છે અને હાલ આપનો સૂર બદલાઈ ગયો છે. આત્મવિલોપન સુધીની તમે ચીમકી આપી દીધી છે, પરંતુ તમે કહી રહ્યા છો મને કોઈ દબાવતું નથી. શું તમને દબાવવામાં આવ્યા છે હાઈકમાન્ડ દ્વારા?
ના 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 ના, કોઈ એવી વાત નથી. તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે. તમે મેં કોઈને ફરિયાદ કરી નથી, જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું, પાર્ટીનો વરિષ્ઠ છું, પાર્ટીનો મોટો ભાઈ છું. મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી.
સર, મેયરને વિવાદિત પોસ્ટ બીજેપીના ગ્રુપમાં આવીને ત્યારબાદ ડિલીટ, શું કહેશો?
મારા જાણમાં નથી, પણ અમારા ખૂબ જ સિનિયર કાર્યકર્તા છે અને વડીલ છે.
આપો યાર.
કાંઈ પણ હશે તો સાથે બેઠીને પણ કાંઈ જે પણ કાંઈ મનદુખ હશે તો બેઠીને એમનું નિરાકરણ લાવવામાં આવશે.
તો જો આ આંતરિક વિવાદ છે, ખાસ કરીને જે પ્રકારે પોસ્ટ મૂકી છે તેમાં આત્મવિલોપનની ચીમકી આપી છે અને કહ્યું છે કે જો આ પોસ્ટમાં એવું પણ કહ્યું છે કે બધાના રાજ ખોલતો જાય છે આત્મવિલોપન પહેલા, એટલે આ તો આંતરિક વિવાદ છે એક પ્રકારનો.
આંતરિક વિવાદ શું હોય, સાથે બેઠી હળી મળીને જે પણ કાંઈ છે એ નિર્ણય કરીશું.
તમે શહેર ભાજપ પ્રમુખ છો, આપના ધ્યાન ઉપર મેયરે કોઈ દી આ વિષય આ પ્રકારે મૂક્યો છે ખરી, અથવા તો આંતરિક વિવાદને આપ પણ જાણતા હો કારણ કે આપ શહેર પ્રમુખ છો.
હજી સુધી તેવી કોઈ જાણ થઈ નથી મારાથી. આજ બેઠી, આજ અમારે ઝોન બેઠક છે, એટલે પછી બેઠીને શાંતિથી જે પણ કાંઈ હશે એ પરિવારનો પ્રશ્ન નિરાકરણ લાવી દેશે.
સાહેબ, ગ્રુપમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો મેયર સાહેબ દ્વારા?
મારા ખ્યાલમાં નથી,
જો એ મીડિયા બીજેપીના ગ્રુપ છે આમાં એમાં જ મૂકેલું છે, તેમ છતાં સાહેબ આપને ખ્યાલ નથી.
પણ મેં વાંચ્યું ત્યારે ડિલીટ થઈ ગયું એટલે મારા ધ્યાનમાં નથી.
અચ્છા કુમારભાઈ, બીજેપી ભાવનગર આપનું જે ઓફિશિયલ ગ્રુપ છે એમાં તમે જ મેસેજ ચાર મેસેજ ડિલીટ કર્યા છે, પણ આપ એવું કહી રહ્યા છો કે મને ખ્યાલ નથી.
એટલે મેં વાંચ્યું નથી એમ જ કીધું, મેં ડિલીટ કર્યા.
એટલે તમે ડિલીટ કર્યા?
આ ડિલીટ તો કરવા જ પડે. જે વસ્તુ ન લાગતું હોય, યોગ્ય ન હોય તો પાર્ટીનો એડમિનનો જ અધિકાર છે.
અચ્છા, જે જો મેયર છે એ પ્રથમ નાગરિક છે, એમના દ્વારા આ પ્રકારે પોસ્ટ મૂકવામાં આવે એ તો કેટલું શરમજનક કહી શકાય, કારણ કે કામ નથી કરી શકતા તેની માથે એટલું પ્રેશર કરવામાં આવે છે.
મારા ખ્યાલમાં નથી, બેઠીને પરિવારનો પ્રશ્ન છે, એ પૂરો કરી દેશે.
સર, મેયરના આક્ષેપો છે કે તેને પ્રેશર આપવામાં આવે છે એટલે તે આત્મવિલોપનની ચમકી છે, તે તેમને ઉચ્ચારી હતી મેસેજમાં.
મારા ખ્યાલમાં નથી. સાથે આજ બેઠશું એટલે જે પણ પરિવારનો પ્રશ્ન હશે, આપણા વડીલ છે, અમારા સિનિયર આગેવાન છે, જે હશે એ સાથે બેઠીને પ્રશ્નનો નિરાકરણ.
એટલે એક સ્પષ્ટ છે કે કંઈક તો છે.
જો મેયરે જો મેયરે એવું પણ કીધું છે, રત્નાકર રત્નાકરજીને ફરિયાદ કરશે આ સમગ્ર બાબતે અને લેટર પેડ લખીને તેમને પણ આ વિષયમાં ધ્યાનમાં ઉપર મૂકશે અને ફરિયાદ કરશે.
એ મારા ધ્યાનમાં નથી.
અચ્છા, કુમાર
પણ જો વિકાસના
આભાર.
કુમારભાઈ, એક લીડિંગ ન્યૂઝપેપરે લખ્યું છે કે હની ટ્રેપનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ભાજપના સિનિયર નેતા સામેલ છે, શું કહેશો આ બાબતે?
એ
આપને ખ્યાલ છે કે
માઇક માઇક માઇક.
મારા ખ્યાલમાં નથી, એ મારા ખ્યાલમાં નથી.
નથી? કુમારભાઈ, ઊભું થઈને પત્રકારોને જવાબ દીધા વગર વહી જવું એ કેટલું યોગ્ય છે?
પત્રકારને નથી, પત્રકારને તમને યશપાલભાઈ જવાબ પૂરેપૂરો દઈ દીધો. દર વખતે તમે આ વસ્તુની વાત ના કરો, પૂરેપૂરો જવાબ આપ્યો છે અને શાંતિથી જવાબ.
પણ જો ભ્રષ્ટાચારને લઈને કુમારભાઈ આક્ષેપ થઈ રહ્યા છે.
ચીમકી આપી છે સોશિયલ મીડિયા ઉપર.
તમે આ એક કેટલી દુઃખદ વાત કહેવાય કે ભાવનગરનું પ્રથમ નાગરિકનું જેને સંવિધાનિક પદ મળ્યું છે એવા મેયરશ્રીને કેટલો ત્રાસ પદાધિકારીઓ, સંગઠનના પદાધિકારીઓ કે અન્ય લોકો દ્વારા ત્રાસ હશે, તો સામાન્ય ભાવનગરના નાગરિકોનું શું? ભાવનગર મહાનગરપાલિકાના જે મહાનગરના નાગરિકો છે, જે જનતા છે, જે મતદારો છે, એ કોની પાસે ન્યાય માગવા જશે? જો મેયર પોતાની જાતને સુરક્ષિત નથી સમજતા તો આ ન્યાય કોની પાસે માગવાનો? ભારતીય જનતા પાર્ટીના કેવું શાસન હશે કે ભાવનગરના મેયરે ગ્રુપમાં એમ કહેવું પડે કે મને વધુ હેરાન કરશો તો હું આત્મવિલોપન કરીશ. હું ખાસ કરીને કોઈ પણ વ્યક્તિ જ્યારે આત્મવિલોપનની વાત કરતી હોય ત્યારે પોલીસ એના અટકાયતી પગલાં લેતા હોય છે, એનું નિવેદન પણ નોંધતા હશે. તો હું ભાવનગર પોલીસને પણ કહીશ કે શું તમે આ મેયરશ્રી આત્મવિલોપનની વાત કરી છે તો શું તમે એમના ઉપર અટકાયતી પગલાં લેશો? શું તમે એમનું નિવેદન નોંધશો? ખાસ કરીને આ ભાવનગર ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવના કહેવાય. છેલ્લા અમુક વર્ષોના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ ભાવનગરની કેવી દશા બેસાડી છે કે લોકોને અત્યારે સામાન્ય વસ્તુઓ માટે પણ વલખા મારવા પડતા હોય છે. જ્યારે મેયર પોતે એસ્ટેટ વિભાગના કોઈ અધિકારી પાસે સામેથી રૂબરૂ જઈ અને કોઈ ગરીબ મધ્યમ વર્ગ કે લારી કે પાથરણાવાળાની રજૂઆત કરતા હોય તો સંગઠનને એ પણ નાના માણસોને ધંધો કરવા, વેપાર કરવા દેવામાં ન આવતો હોય અને મેયરે જો આ દબાણના વશ થઈને એમ કહેવું પડતું હોય કે હું આત્મવિલોપન કરીશ, તો ભાવનગરના સામાન્ય નાગરિકનું કોની પાસે જઈને કાંઈ માગવું, કોની પાસે એમને ન્યાય માગવો, કોની પાસે ડિમાન્ડ કરવી એ વિચારવાની વાત છે.